રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટ લાલઘૂમ થઈ છે અને તેણે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે. ગઈકાલે છવ્વીસમી મે બે હજાર ચોવીસના ગુજરાત હાઈકોર્ટમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો લીધી હતી. આ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે રવિવારે એટલે કે રજાના દિવસે સુનાવણી યોજી હતી, તો સ્પેશિયલ જજ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની બેન્ચ બેઠી હતી. રાજકોટમાં લાગેલી આગમાં મૃત્યુ પામેલા લોકોને ઝડપી ન્યાય મળે તે લઈ સૌ કોઈ ચિંતિત છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે તાત્કાલિક સુનાવણી હાથ ધરવામાં આવી છે. ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે, ત્યારે આ મામલે હાઈકોર્ટે કહ્યું કે તે હત્યાથી ઓછું નથી. હાઈકોર્ટે કહ્યું કે નિયમોનું પાલન કરવામાં વિભાગ નિષ્ફળ નીવડ્યું છે. અરજદારે કહ્યું કે રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગને લઈ તુરંત રિપોર્ટ તૈયાર કરાય, આરએમસીની જવાબદારી નક્કી કરાય, આ ઘટનામાં મૃત્યુના જવાબદાર લોકોની જવાબદારી નક્કી કરાય. સુપ્રીમ કોર્ટના નિર્દેશોનો ઓથોરિટી દ્વારા અનાદર કરવામાં આવ્યો છે. આ એક વખતની દુર્ઘટના નથી, અનેક વખતની દુર્ઘટના છે. એચસી એચસીના નિર્દેશ કરતા બેદરકારી રખાય છે. અગ્નિકાંડમાં લોકોની હત્યા થઈ છે. નાના અધિકારીઓને સસ્પેન્ડ કરી દેખાડો, આવો દેખાડો કરવાનો કોઈ મતલબ નથી. કોર્ટના આદેશ છતાં નિયમોનું પાલન કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. તક્ષશિલા શ્રેય હોસ્પિટલ અગ્નિકાંડ બાદ પણ તંત્ર નિંદ્રામાં છે, તો જનતાના હેલ્થની ચિંતામાં જેમ ફાયર સેફટીની પણ ચિંતા કરો. ગેમ ઝોનમાં વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી તો ગેમ ઝોન કઈ રીતે ચાલુ રખાયો? એન્ટ્રી એરિયા પણ સીસીટીવીમાં દેખાય છે. અહીં લોકોના જીવની પડી નથી, તમે વેલ્ડિંગની કામગીરી કરતા હતા, આ કેટલું યોગ્ય છે? અરજદારે કહ્યું કે બિલ્ડિંગ નિર્માણ દરમિયાનના નિયમો પણ પાળવા પડે, તેમાં પણ ફાયર સેફટીની જોગવાઈ છે. આવા કોઈ નિયમ રાજકોટમાં ટીઆરપી દ્વારા પડાયા નથી. તો અરજદારે જણાવ્યું હતું કે જ્વલનશીલ પદાર્થો કે એક્સપ્લોઝિવ સ્ટોરેજ કરતી બિલ્ડિંગ જોખમી પ્રકારમાં આવે છે. આવા મૂળ પીઆઈએલ કોવિડમાં શ્રેય હોસ્પિટલની આગથી બે હજાર વીસમાં ફાઇલ કરાઈ હતી, તેમાં સિવિલ એપ્લિકેશન અપાઈ હતી. નેશનલ બિલ્ડિંગ કોડ ઓફ ઇન્ડિયાના નિર્દેશો ટાંકવામાં આવી રહ્યા છે. અરજદારે કહ્યું કે Bharuch fire, Rajkot fire, Ahmedabad fire હોસ્પિટલમાં આગ, ઓથોરિટી ક્યારે જાગશે? નિયમો છે, તેનું પાલન કરાવવાની જવાબદારી કોની? લોકોની હાલત દયનીય છે. જ્યારે હાઈકોર્ટે જણાવ્યું કે અમને રાજ્યની મશીનરી ઉપર ભરોસો રહ્યો નથી. કોર્ટના નિર્દેશોના ચાર વર્ષ છતાં આવી ઘટનાઓ બને છે. સરકારી વકીલે જણાવ્યું હતું કે water sports, amusement park, aerial ropeway ઉપર નિયમો બની રહ્યા છે. આના ઉપરથી સરકાર પાસે water sports, amusement park, રોપવેના નિયમો જ નથી તેવું સ્પષ્ટ થાય છે. તો ફાયર એનઓસી વગર ગેમ ઝોન ચાલુ કરવા મંજૂરી મળશે નહીં, બીયુ પરમિશન પણ મળશે નહીં. અરજદાર અમિત પંચાલે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટ રૂલ ઓફ લોની વાત કરે છે તો ફાયર એનઓસી કે બીજી બાબતોની નહીં. ડિમોલિશન બંધ કરવા એડવોકેટની માંગ કરી છે.